Vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં આવેલ Shri Sainath Education and Charitable Trust દ્વારા આયોજિત શિશુ ગરબા મહોત્સવમાં દશેરાના દિવસે પણ ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા અને ઉત્કૃષ્ટ ગરબા ખેલનારને ઇનામ વિતરણ પણ કરવામાં આવ્યું. Vadodara શહેરના સુભાનપુરા વિસ્તારમાં યુવા કાઉન્સિલર શ્રીરંગ રાજેશ આયરે, પૂર્વ કાઉન્સિલર રાજેશ આયરે, રોનક આયરે અને Sainath Education and Charitable Trust દ્વારા ઝાંસી કી રાની ગ્રાઉન્ડમાં પ્રતિવર્ષની જેમ શિશુ ગરબા મહોત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નવલી નવરાત્રિના બે દિવસ વરસાદે ખેલૈયાઓની મજા બગાડી, ત્યારે દશેરાના દિવસે પણ ગરબા યોજવામાં આવ્યા, જેમાં મોટી સંખ્યામાં ખેલૈયાઓ મન મૂકીને ગરબે ઘૂમ્યા. આ શિશુ ગરબા મહોત્સવમાં રોજે રોજ ગરબામાં સારું પ્રદર્શન કરનાર ખેલૈયાઓને ઇનામ આપવામાં આવતા હતા, જેમાં નિષ્ણાતો દ્વારા પસંદ કરાયેલા ત્રણ ખેલૈયાઓને ઇનામ આપવામાં આવ્યા, જેમાં શ્રીરંગ રાજેશ આયરે અને રાજેશ આયરે દ્વારા પ્રથમ વિજેતા રાડિયા પીહુને ફ્રીજ, દ્વિતીય વિજેતા પ્રથમ પટેલને ઓવન અને તૃતીય વિજેતા આદિત્ય સોલંકીને ટીવી આપવામાં આવ્યું. આ ઇનામ વિતરણ બાદ અંતે શ્રીરંગ રાજેશ આયરે અને રાજેશ આયરે દ્વારા નવ દિવસ ગરબા રમનાર ખેલૈયાઓ, તેમના વાલીઓ તેમજ નવરાત્રિને સફળ બનાવનાર ટીમનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો.
Wait a minute. Okay.
તાળીઓ બંધ ના રહેવી જોઈએ, જોરદાર તાળીઓ થઈ જાય પીહુ માટે.
જય જય અંબે.
મારું નામ છે આદિત્ય સોલંકી. મેં શિશુમાં ચાર વર્ષથી ગરબા રમવા આવું છું. એમનું મેનેજમેન્ટ ને બધી રીતે બહુ બહુ સારું છે ને મને ઇનામમાં થર્ડ પ્રાઇઝ બત્રીસનું ટીવી મળ્યું છે. મને બહુ ખુશ છું. મેં મારા ઘરે અમે ટીવી બી નથી, એટલે મમ્મી બહુ ખુશ થઈ જશે. ને રાજેશભાઈ ને શ્રીરંગ આયરેને thank you કહેવા માગું છું. સમસ્ત એમની ટીમને આભાર છે.
મારું નામ પ્રથમ જિજ્ઞેશ કુમાર પટેલ છે. હું અહીંયા ત્રણ વર્ષથી આવું છું અને અહીંયા આજે વરસાદ પડ્યો તો બી અહીંયાનું મેનેજમેન્ટ એટલું સારું છે કે આજે અમને રમવાનું ફાવ્યું અને મને માઇક્રોવેવ ગિફ્ટ મળ્યું છે. એના માટે રાજેશભાઈ આયરેનું ખૂબ ખૂબ ધન્યવાદ અને આઈ લવ શિશુ ગરબા. Thank you શિશુ.
મારું નામ પીયુ નયન રાડિયા છે. હું અહીંયા ચાર વર્ષથી આવું છું અને અહીંની સર્વિસ એટલી સારી છે કે વરસાદના મોસમમાં પણ અમે લોકો અહીંયા ગ્રાઉન્ડ પર સરસ રીતના રમી શક્યા અને મને પહેલું ઇનામ મળ્યું છે રેફ્રિજરેટર. Thank you શિશુ ગરબા.